એમએસ યુનિવર્સિટીમાં એડમિશન માટેનો વિવાદ વધુ વકર્યો છે. એનએસયુઆઈ અને વિદ્યાર્થી વાલીઓએ હેડ ઓફિસે એડમિશન માટે હોબાળો મચાવ્યો હતો. એમએસ યુનિવર્સિટીમાં એડમિશનનો વિવાદ વધુ વકર્યો છે. એનએસયુઆઈ અને વિદ્યાર્થી અને વાલીઓએ હેડ ઓફિસે એડમિશન મામલે હોબાળો મચાવ્યો. બાળકોને એમએસ યુનિવર્સિટીમાં એડમિશન અપાવવાની માંગ કરવામાં આવી છે. ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. વિદ્યાર્થીઓ એડમિશન મામલે લડાયક મૂડમાં જોવા મળ્યા. હેડ ઓફિસ ખાતે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. પ્રથમ વર્ષના એડમિશન માટે ભાજપ સરકારનો પણ વિરોધ કરાશે. એડમિશનને લઈને સાંસદ અને ધારાસભ્યોને યુનિવર્સિટીમાં બોલાવાશે.
શહેરના સ્થાનિક વિદ્યાર્થીઓ જે લોકો ફર્સ્ટ યર બીકોમમાં આ વર્ષ એડમિશન લે છે, તે લોકો માટે આ લોકો સીટોમાં જે ઘટાડો કર્યો છે તેના કારણથી આજે વિદ્યાર્થીઓ આંદોલન કરવા માટે આવ્યા છે, પોતાનું વિરોધ પ્રદર્શન છે તે કરી રહ્યા છે, રજૂઆત કરવા માટે આવ્યા છે. પરંતુ આ યુનિવર્સિટીના સત્તાધીશો વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થી નેતાઓની કોઈ પણ રજૂઆત સાંભળતી નથી અને ઉપરથી ધમકી આપે છે કે તમારા ઉપર કેસ કરીશું. તો આ કોઈના બાપનું રાજ છે? ગુજરાત રાજ્ય સરકાર દ્વારા કોઈ પણ જગ્યાએ ઉલ્લેખ નથી કરવામાં આવ્યો કે વડોદરા શહેરના સ્થાનિક વિદ્યાર્થીઓની બેઠકો ઘટાડવામાં આવે. તો આ યુનિવર્સિટી કોના કહેવા પર કરે છે એ જ અમારો પ્રશ્ન છે. શહેરના દરેક સ્થાનિક વિદ્યાર્થીઓ માટે સીટો વધે તેવી અમારી માંગ છે.